સમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એબેકસ સર્કલ પાસે ફરજ પર ટ્રાફિકના પોલીસ જવાનને એકસીડન્ટ કરી નાસી જનાર ફોર વ્હીલરના ગણતરીના સમયમાં પકડી પાડતી સમા પોલીસ ટીમ. નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા એવા હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ઉદેશીનો નાવ સવારમાં આઠ વાગ્યાથી સમા પોઈન્ટ એબેકસ સર્કલ અમિતનગર તરફ જવાના રોડ ઉપર ફર- ફરજ પર હાજર હતા અને ટ્રાફિક નિયમન કરતા હતા. તે દરમિયાન આશરે સવારે દસ વાગ્યાના સુમારે એક ફોર વ્હીલર ગાડી હોન્ડા અમેઝ, જેનો register number G J zero six P S zero two two ફાઇવનો ચાલક ઓનેસ્ટ ચાર રસ્તાથી સમા પોઈન્ટ સર્કલ ઉપર ફૂલ ઝડપથી કાર ચલાવી લાવીને સિગ્નલ તોડી ધસી આવતા તેને દૂરથી જ ગાડી સાઈડ ઉપર રાખવાનો હાથ કર- હાથનો ઇશારો કરી ફોર વ્હીલર કાર ચાલકને ગાડી સાઈડમાં લગાવવાનું જણાવતા, પરંતુ કાર ચાલક પોતાની ગાડી ફૂલ ઝડપે ગફલતભરી રીતે ચલાવીને ફરજ પર ફરજ પર હાજર એવા કોન્સ્ટેબલ ઉપર ગાડી ચડાવી દેવાનો ગાડી ચડાવી દઈ એમને ઈજાગ્રસ્ત કરીને ત્યાંથી નાસી છૂટ્યો હતો. પરંતુ સમા પોલીસ સ્ટેશન દ્વારા ગણતરીના કલાકમાં જ એને પકડી પાડવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપીનું નામ અર્પિત કુમાર જીતેન્દ્રભાઈ પટેલ, ઉર્મ ઉંમર બાવીસ, રહે પટેલ ફળિયું, રાધાકૃષ્ણ મંદિર પાસે, વેમાલી, સમાગામ, વડોદરા શહેર.